Hi friends, good morning. Maa Khodiyar education એપમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરવાનો છે સ્ટેટ વિષયમાં વાહન વ્યવહારની સમસ્યામાં આપણે ત્રીજી રીત આવેલા છે. આપણે પહેલી રીત પતાવી દીધેલી છે, ન્યૂનતમ શ્રેણિકની રીત. એમાં આપણે ઓલરેડી સાત દાખલા કરેલા છે. આ વોગેલી પદ્ધતિમાં આપણે બહુ બધા દાખલા, લગભગ પાંચથી છ દાખલા આપણે કરેલા અને એની પ્રેક્ટિસ પણ કરેલી છે. હવે આપણે રીત નંબર ત્રણ આવેલા છે અને આપણો ભાગ નંબર પંદરમો ચાલે છે, બરાબર છે. હજુ આપણે ચેપ્ટરમાં બહુ બધું જોવાનું છે એટલે પતી નથી ગયું ચેપ્ટર. આ ત્રીજી રીત કરશું એટલે કે પતી નહીં જશે. ચાલો જો ત્રીજી રીતમાં જો અહીંયા બે રીત છે, એક આ મીન મીન મેક્સ પદ્ધતિ અને બીજી મેક્સ મીન મેક્સ પદ્ધતિ. બંને પદ્ધતિ બહુ ઇઝી છે અને આ બંને પદ્ધતિ છે ને તમને છે ને શોર્ટ ક્વેશ્ચનમાં પૂછાઈ શકે, બરાબર. જો અહીંયા મેં છે ને કોઈ સ્ટેપ નથી લખ્યા, કેમ ખબર? કારણ કે છે ને આ રીતના સ્ટેપ છે ને આ નામમાં જ છુપાયેલા છે, તમને ખબર પડી જશે. હમણાં હું દાખલો ગણે ને એટલે તમને આઈડિયા આવી જશે. બહુ ઇઝી છે આ રીત. ચલો જુઓ, તો સૌથી પહેલાં છે ને જો અહીંયા રકમ આપેલી છે એ જ બેઠી રકમ મેં અહીંયા ઉતારેલી છે, બીજું કંઈ નવું નથી કરેલું. આપણે રકમ આપેલી હોય એ જ બેઠી રકમ પહેલાં તમારે ઉતારી દેવાની હોય. ચલો જો જો અહીંયા છે ને તમારે ત્રીસ, ચાલીસ, ત્રેપન પુરવઠો આપેલો છે, એનું ટોટલ જોઈ લો એકસો ત્રેવીસ થાય છે. અહીંયા બાવીસ, પાંત્રીસ, પચીસ, એકતાલીસ એ માંગ આપેલી છે, એનું ટોટલ એકસો ત્રેવીસ થાય છે, એ જોઈ લેવાનું, તો થતું જ છે, બરાબર. તો હવે આપણે શું કરીએ? જો હવે આપણે જે કંઈ ચેન્જીસ કરશું એ આમાં કરશું. જો હવે ધ્યાનથી સમજજો, આપણે નવી રીત છે એટલે આપણે શાંતિથી કરવાનું છે, કોઈ ઉતાવળ નથી કરવાની. કોઈ બી રીત ચાલુ કરે તો એમાં શાંતિથી જ પહેલાં આપણે ભણવાનું હોય, બરાબર. ચાલો તો આપણે આઈડિયા આવે. જો સૌથી પહેલાં આપણે પેલો એક નિયમ એપ્લાય કરી જ દેવાનો, શું કે આપણે માંગ નથી જોવાની. શું નથી જોવાનું? આ માંગવાળી લાઈન છે એ નથી જોવાની, ના પુરવઠાવાળી લાઈન નથી જોવાની, એ સિવાયનું આ વચ્ચેનું જોવાનું. એટલે નહીં આપણે આ જોવાનું કે નથી આપણે આ નીચેની લીટી જોવાની, બરાબર. આ માંગવાળી ના પુરવઠાવાળી લાઈન નહીં જોવાની, આપણે ખાલી આ વચ્ચેનું જોવાનું હોય. ચાલો જો હવે ધ્યાનથી સમજજો, એકદમ ધ્યાનથી. આ શું લખેલું છે? મેક્સ. શું લખેલું છે? મેક્સ. મેક્સ એટલે શું? કે મોટામાં મોટો, મોટામાં મોટો. ચાલો જો તો માંગ અને પુરવઠા સિવાય એટલે કે આ વચ્ચેમાં મોટામાં મોટો આંકડો કયો છે? આખું બધું મળીને, એવું નહીં કે હારમાં કે સ્તંભમાં, બધું મળીને આખામાં. તો જો એકાવન છે. શું છે? એકાવન. તો ખાલી એકાવન પર એક નાનું ટપકું મૂકી દો પેન્સિલ કે તમને આઈડિયા આવે, ખબર પડે કે જો એકાવન છે, બરાબર, એકાવન છે. હવે એના પછી જો આ મેક્સનો ઉપયોગ આપણે કરી દીધો, શું કે આખા શ્રેણિકમાં માંગ અને પુરવઠા સિવાય મોટામાં મોટો આંકડો કયો છે? એકાવન. આનો ઉપયોગ થઈ ગયો. હવે જો એમ આવવાનું એમ, બરાબર. જો હવે કયો મીન. મીન એટલે શું? નાનામાં નાનો, નાનામાં નાનો, પણ કેમાં? તો જો ફ્રેન્ડ્સ હવે તમારે ધ્યાનથી જો એકદમ ધ્યાનથી સમજજો. આપણે જ્યાં એકાવન લીધો ને, એકાવન મોટા મોટો, અને પછી શું આવ્યું? મીન એટલે હું નાનામાં નાનો. તો એકાવનમાં, એકાવનની ધ્યાનથી સમજો, એકાવનની હારમાં અને એકાવનના આ સ્તંભમાં, એકાવનની હારમાં અને એકાવનના સ્તંભમાં આ મીન એટલે શું? નાનામાં નાનો આંકડો કયો છે? તો પહેલે આપણે વાત કરશું હારમાં અને પછી વાત કરશું સ્તંભમાં. ચલો તો જો એકાવનની હારમાં જો નાનામાં નાનો આંકડો કયો? તો જો બાર છે, તો અહીંયા બાર લખી દો.
ગુણ્યા. ચલો હવે એકાવનના સ્તંભમાં નાનામાં નાનો આંકડો કયો છે ભાઈ? અઢાર છે, તો અહીંયા અઢાર લખી દો, ગુણ્યા. જો જો હું આ મીનનો ઉપયોગ નથી કર્યો, મેં આ મીનનો ઉપયોગ કર્યો. જો હું પાછું સમજાવું છું. સૌથી પહેલાં જો અહીંયા મેક્સ હતું, તો મેક્સમાં મેં શું કર્યું કે ભાઈ આ માંગ અને પુરવઠો સિવાય આખામાંથી મોટામાં મોટો આંકડો કયો છે? તો એકાવન. તો એકાવન જોયું આપણે, તો આપણે ટપકું મૂકી દીધું. પછી શું આવ્યું? મીન. તો મીનનો ઉપયોગ આપણે કઈ રીતે કરવાનો કે ભાઈ એકાવનની હારમાં અને એકાવનના સ્તંભમાં નાનામાં નાનો આંકડો કયો છે? તો મેં પહેલાં અહીંયા લખ્યું કે એકાવનની હારમાં, તો જો એકાવનની હારમાં નાનામાં નાનો આંકડો કયો? બાર. તો મેં અહીંયા બાર અને ગુણ્યા લખી દીધું. પછી મેં જો એકાવનની સ્તંભમાં નાનામાં નાનો આંકડો કયો? તો અઢાર. તો મેં અહીંયા અઢાર લખી દીધું. થઈ ગયું. હવે આપણે શું કરવાનું? ચલો જો હવે ધ્યાન રાખજો, હવે શું કરવાનું છે? તો જો ફ્રેન્ડ્સ, હવે જો પહેલાં હું આ આ બારની વાત કરું છું, આ બારની. હવે જો આ બારની માંગ કેટલી છે? બાવીસ. એનો પુરવઠો કેટલો છે? ચાલીસ. તો આપણે બાવીસ વસ્તુ એને આપી શકીએ એવું છે ને? જો આ બારની વાત કરું છું, આ બારની, આ બારને આપણે કેટલી વસ્તુ આપી શકીએ? તો બાવીસ, બરાબર. અને એની પુરવઠો કેટલો છે? ચાલીસ. તો આપણે આપણા પુરવઠા માટે એની માંગ આપી દઈએ, બરાબર. તો જો અહીંયા આપણે બાવીસ લખી દઈએ, એની માંગ જ લખું છું, તો આપણે બાર ગુણ્યા બાવીસ લખી દીધા. જો હજુ અંદર સ્ટાર્ટ નથી કર્યું. હવે હું અઢારની વાત કરું છું, આ અઢારની વાત. આ અઢારની માંગ કેટલી છે? એકતાલીસ. પણ આપણી પાસે તો દુકાનમાં ત્રીસ વસ્તુ જ છે, એને તો એકતાલીસ વસ્તુ જોઈએ છે. અને આપણી પાસે દુકાનમાં જો પુરવઠો ખાલી આપણે ત્રીસનો જ છે, તો આપણે શું કહીશું? કંઈ નહીં ભાઈ, મારી પાસે ત્રીસ છે, ત્રીસ તો તું લઈ જા. તો કંઈ નહીં, તો આપણે અહીંયા ત્રીસ જેટલું હોય એટલું આપી દેવાનું. તો અહીંયા આપણે શું લખી દેવાનું? ત્રીસ. હવે આ બંનેનો ગુણાકાર કરી દેવાનો. ચલો કેલ્સી લઈ લઈએ. બાર ગુણ્યા બાવીસ, તો અહીંયા લાવે બસો ચોસઠ. અઢાર ગુણ્યા ત્રીસ, તો અહીંયા આવે પાંચસો ચાલીસ. ચલો હવે ધ્યાનથી જોજો, એકદમ ધ્યાનથી. અહીંયા સુધી સમજ પડી? હવે જો આ મેક્સનો ઉપયોગ મેં શું કર્યો? એકાવનમાં અહીંયા મને મળી ગયો મોટો મોટો આંકડો. આ મીનનો ઉપયોગ શું કર્યો કે એકાવનની હારમાં નાનામાં નાનો આંકડો બાર, તો અહીંયા બાર લખ્યો. એકાવનના સ્તંભમાં નાનામાં નાનો આંકડો અઢાર, તો અહીંયા અઢાર લખ્યો. પછી બારની વહેંચણી આપણે કરી કે ભાઈ બારે અહીંયા બાવીસ વડે એની માંગ પૂરી થઈ શકે, તો અહીંયા બાવીસ ગુણાકાર એટલે બસો ચોસઠ કર્યો. અને આ અઢારનું અહીંયા જુઓ, એનો પુરવઠો ત્રીસ હતો, માંગ એકતાલીસ હતો, તો આપણે ત્રીસ વસ્તુ જ એને આપી શકીએ, તો અહીંયા ત્રીસ કરે અને ગુણાકાર કર્યો. આ બે પોઈન્ટ આપણે પતાવી દીધા. હવે જોજો આ મીનનો ઉપયોગ ક્યાં થાય? આ મીનનો ઉપયોગ ઊંધું જોવાનું આપણે, આ મીનનો ઉપયોગ તો જો આ મીન એટલે હું નાનામાં નાનો, પાછું નાનામાં નાનો થાય. હવે તમારે જોવાનું કે આ બેમાંથી જે આપણે ગુણાકાર કરેલો છે એ બેમાંથી નાનામાં નાનો આંકડો કયો, તો જો બસો ચોસઠ છે. શું છે? બસો ચોસઠ. તો હવે આપણે દાખલો કાઢી સ્ટાર્ટ થાય અહીંયા બારને આપણે બાવીસ આપી દઈએ. જો એટલે આપણે અહીંયાથી ચાલુ થાય, અહીંયાથી ખબર પડી? આ આપણે કોના માટે કરેલો? તો અહીંયા બાર માટે. સમજ પડી ગઈ? બસ આ જ છે, આનાથી નવું કંઈ નથી એમાં. ચાલો તો હવે આ બારને છેકીને આપણે કેટલી હતી એની માંગ? બાવીસ હતી. ખબર પડી? આ બધું આપણે કેમ કરીએ ખબર છે? કારણ કે દાખલો સ્ટાર્ટ કરવા માટે. જો અહીંયાથી દાખલો સ્ટાર્ટ થાય. ચાલો તો હવે આ બાવીસને છેકીને હવે ઝીરો લખી દો, અને આ ચાલીસને છેકીને હવે જો બાવીસ, ચાલીસમાંથી આપણે એ લોકોની માંગ કેટલી આપી દઈએ? બાવીસ આપી દઈએ, બરાબર. તો કેટલા બચે? ચાલીસ માઇનસ બાવીસ, તો અહીંયા બચશે અઢાર, તો અહીંયા અઢાર લખી દો. હવે આપણે જે કરતા હતા એ, ચલો અહીંયા શૂન્ય આવ્યું તો ચાલો અહીંયા રેખા દોરી દો, થઈ ગયું. હવે જોજો પાછું એ જ, આ પહેલું આપણે કર્યું, હવે બીજું.
ચલો હવે પાછો એ જ નિયમ એપ્લાય કરવાનો છે. શું એ જ નિયમ કયો? ચલો જુઓ, હવે પાછું એ જ મેક્સ, પાછું જો મોટા મોટા આંકડો કયો છે? એકાવન જ છે હજુ પણ, બરાબર. હવે જો અહીંયા મીન એકાવનની હારમાં ને એકાવનના સ્તંભમાં નાનામાં નાના, તો જો હવે એકાવનની હારમાં જો હવે સત્તર છે, હવે બાર નહીં લેવાનું કે બાર તો કટ થઈ ગયો છે, બરાબર. હવે કયો છે સત્તર, તો હવે અહીંયા ખાલી સત્તર લખી દો, ગુણ્યા. ચલો એકાવનના સ્તંભમાં નાનામાં નાના તો અઢાર, તો અહીંયા અઢાર લખી દો, ગુણ્યા. થઈ ગયું, જો ખબર પડી ગઈ. હવે એકાવનના અહીંયા સત્તર આપણે મળ્યો, તો આ સત્તરમાં જો એને આપણે કેટલું આપી શકીએ? તો જો સત્તર ગ્રાહક આવે છે, એ લોકોની માંગ પાંત્રીસ છે, પણ આપણી દુકાનમાં ખાલી અઢાર જ વસ્તુ છે, તો આપણે શું કરશું? કંઈ નહીં, અઢાર તો છે, અઢાર તો લઈ જા. તો આપણે સત્તર ગુણ્યા કેટલા કરી દઈશું? અઢાર. અને આ અઢાર, તો જો એકાવનના સ્તંભમાં અહીંયા અઢાર છે, તો આપણે અહીંયા અઢાર લખેલું હતું. અઢાર ગ્રાહક આવે ને એની માંગ કેટલી છે? એની માંગ એકતાલીસ છે, એકતાલીસ વસ્તુ એ લોકોને છે, પણ આપણી દુકાનમાં તો ખાલી ત્રીસ જ વસ્તુ છે, તો કંઈ નહીં, આપણે ત્રીસ તો આપી દઈએ, જેટલું છે એટલું આપી દેવાનું હોય. ચાલો તો હવે આ બંનેનો ગુણાકાર કરી દઈએ. સત્તર ગુણ્યા અઢાર એટલે અહીંયા આવશે ત્રણસો ને છ, અઢાર ગુણ્યા ત્રીસ પાંચસો ચાલીસ. ચાલો થઈ ગયું. હવે જો આ મીનનો ઉપયોગ આપણે કરવાનો છે, આ બંનેમાંથી નાનામાં નાનો આંકડો કયો? તો ભાઈ ત્રણસો છ છે, એટલે આ સત્તર વાળું આપણે કરવાનું, એટલે કયું એકાવનની હારવાળું છે ને આ સત્તર વાળું, એનું કરવાનું. ખબર પડી? આ બંનેમાંથી નાનામાં નાનો આંકડો જોવાનો. ચાલો તો હવે સત્તરને છેકીને આપણે કેટલા આપી દઈએ? જો અઢાર આપી દઈએ તો અઢારને છેકીને કેટલા થઈ જાય? શૂન્ય. ને આ પાંત્રીસમાંથી અઢાર જાય તો કેટલા રહે? પાંત્રીસ માઇનસ અઢાર, સત્તર. તો અહીંયા સત્તર લખી દો. જો અહીંયા ઝીરો આવ્યું છે, ચાલો તો અહીંયા રેખા દોરી દો. થઈ ગયો. ચલો હવે ત્રીજો નંબર જોયું, આ રીતે કરવાનું, બહુ ઇઝી છે. ચાલો હવે ત્રીજો નંબર. હવે પાછું એ જ મોટામાં મોટો આંકડો કયો છે આખામાંથી, જે છેકેલું છે એ નહીં જોવાનું. તો જો હવે મોટા મોટો આંકડો બત્રીસ છે, દેખાયો બત્રીસ? તો બત્રીસ પર આપણે ખાલી ટપકું મૂકી દઈએ. ચલો બત્રીસની હારમાં કયો છે નાનામાં નાનો? તો બાર છે, જો બાર, તો અહીંયા પહેલાં બાર લખી દો, ગુણ્યા. હવે બત્રીસના સ્તંભમાં જાઓ, નાનામાં નાનો આંકડો કયો છે? અઢાર છે, તો અહીંયા અઢાર લખી દો. ચલો હવે બાર છે, તો બારને આપણે કેટલી વસ્તુ આપી શકીએ? જો બારની માંગ કેટલી છે? પચીસ, અને આપણી દુકાનમાં તો ત્રેપન વસ્તુ છે, તો આપણે પચીસ એમાંથી સરળતાથી આપી શકીએ, તો અહીંયા પચીસ લખી દો. અઢાર, ચલો અઢારની માંગ કેટલી? એકતાલીસ, ને આપણી પાસે કેટલી વસ્તુ? ત્રીસ, તો આપણે કેટલી આપી શકીએ? ત્રીસ જ આપી શકીએ, બરાબર. ચાલો તો બાર ગુણ્યા પચીસ કરીએ, ત્રણસો, અને અઢાર ગુણ્યા ત્રીસ પાંચસો ચાલીસ. ચાલો આ બંનેમાંથી નાનું કોણ છે? તો ભાઈ ત્રણસો છે, એટલે બાર ગુણ્યા પચીસ વાળું, એટલે આપણું આ રહ્યું. જો આને આપણે લીધેલો બાર. ચાલો તો હવે આને છેકીને તમારે કેટલા આપી દેવાના? આ પચીસ, આ પચીસનું છેકીને કેટલા? શૂન્ય. ને આ ત્રેપનને છેકીને કેટલા થાય? ત્રેપન માઇનસ પચીસ કરવાના, જેટલા આપણે આપી દઈએ એટલા, તો અહીંયા અઠ્યાવીસ આવે. જો અહીંયા ઝીરો આવ્યું, ચલો ઊભી રેખા દોરી દો, થઈ ગયો. ચલો હવે ચોથા નંબર.
જ્યાં સુધી બધું કટ નહીં થઈ જાય, જ્યાં સુધી પેલું એક બોક્સ બાકી નહીં રહે ત્યાં સુધી આપણે આ રીતે કરવાનું. ચલો હવે જો મોટા મોટા આંકડો હવે કયો છે તો ભાઈ બત્રીસ જ છે. ચલો બત્રીસની હારમાં નાનામાં નાનો આંકડો કયો તો જો ખાલી અઠ્યાવીસ છે, તો અઠ્ઠાવીસ ગુણ્યા લખો. બત્રીસના સ્તંભમાં તો જો અહીંયા અઢાર જ છે, નાનામાં નાનો આંકડો અઢાર. ચલો હવે આપણે એની વહેંચણી જોવાની. ચલો અઠ્યાવીસ છે તો અઠ્ઠાવીસને કેટલી એની માંગ કેટલી છે? સત્તર. પણ આપણી દુકાનમાં કેટલી વસ્તુ છે? અઠ્યાવીસ વસ્તુ. તો આપણે સત્તર એમાંથી સરળતાથી આપી શકીએ, તો અઠ્ઠાવીસ ગુણ્યા સત્તર. ચલો અઢાર છે. હવે અઢારની માંગ કેટલી છે? એકતાલીસ. પણ આપણી દુકાનમાં ખાલી ત્રીસ વસ્તુ, તો કંઈ નહીં, જેટલી છે એટલી તો આપી દઈએ. તો અહીંયા ત્રીસ. ચલો અઢાર ગુણ્યા ત્રીસ પાંચસો ચાલીસ થઈ જાય. અઠ્યાવીસ ગુણ્યા સત્તર કરવાના, તો અહીંયા થશે ચારસો ને છોતેર. ચલો આ બંનેમાંથી નાનું શું છે? તો ભાઈ ચારસો છોતેર નાના છે, તો એટલે અઠ્ઠાવીસ વાળું આપણે આપવું પડે આ. તો અઠ્ઠાવીસને છેકીને સત્તર, આ સત્તરને છેકીને શૂન્ય, અને આ અઠ્ઠાવીસને છેકીને કેટલા આવી જાય? અઠ્ઠાવીસમાંથી જો ફ્રેન્ડ્સ આપણે શું કર્યું છે, અઠ્યાવીસમાંથી સત્તર આપ્યા, તો અઠ્ઠાવીસ માઇનસ સત્તર એટલે અહીંયા અગિયાર હજુ બાકી રહે, અગિયાર. ચલો જો અહીંયા શૂન્ય આવ્યા તો ચલો ઊભી રેખા દોરજો, થઈ ગયું. હવે જો હવે આપણે પાછું હવે કરવાની જરૂર નથી. હવે જો પાંચમો નંબર આપવાની જરૂર નથી, કેમ ખબર? કારણ કે જો હવે તો ખાલી એક જ એક જ સ્તંભ બાકી રહી જાય. જો આ બધું તો કટ થઈ ગયું છે, હવે આપણે જેટલું બચેલું છે એટલું આપી દેવાનું. ચલો જો આ અઢાર છે, અઢારની માંગ કેટલી છે? એકતાલીસ. પણ આપણી પાસે કેટલી વસ્તુ છે? ત્રીસ વસ્તુ જ છે. તો કંઈ નહીં, આપણે અઢારને છેકીને ત્રીસ લખી દઈએ, આ ત્રીસને છેકીને શૂન્ય, અને એકતાલીસમાંથી ત્રીસ જાય તો અહીંયા જો અગિયાર બાકી રહે તો આને છેકીને અગિયાર. ચલો હવે જો જો ફ્રેન્ડ સરભર થઈ ગયું. આ બત્રીસની માંગ પણ અગિયાર, આ જો એનો પુરવઠો બી અહીંયા અગિયાર જ બચે છે, તો બત્રીસને છેકીને અગિયાર, અગિયારને છેકીને ઝીરો, ને અહીંયા પણ અગિયારને છેકીને ઝીરો થઈ ગયું. હવે આપણે કાર્યની વહેંચણી કરવાની. કાર્યની વહેંચણી, કાર્યની વહેંચણી. જો દાખલો બહુ ઇઝી છે, તમને નહીં સમજ પડે તો સ્પીડ ઘટાડીને જુઓ, બરાબર? કાર્યની વહેંચણી. હવે કાર્યની વહેંચણી કઈ રીતે કરવાની તમને ખબર છે? તો આપણે જે કટ કરેલું છે ને એ જ બેઠું અહીંયા લખી દેવાનું બસ. ચાલો જુઓ, અઢારને આપણે છેકીને ત્રીસ લખેલા, તો અઢાર ગુણ્યા ત્રીસ. ખાલી માંગ અને પુરવઠાનું નથી જોવાનું, એ સિવાયનું. હવે જો અહીંયા બારને છેકીને આપણે બાવીસ લખેલા હતા, બાર ગુણ્યા બાવીસ. પછી જો અહીંયા સત્તર ગુણ્યા અઢાર, સત્તરને છેકીને અઢાર લખેલા હતા. પછી જો અહીંયા અઠ્ઠાવીસ ગુણ્યા સત્તર લખ. પછી જો અહીંયા બારને છેકીને પચીસ લખેલા હતા, તો બાર ગુણ્યા પચીસ. અહીંયા બત્રીસને છેકીને અગિયાર લખેલા હતા, બત્રીસ ગુણ્યા અગિયાર. થઈ ગયું. જો આ બધું નથી જોવાનું, ખાલી વચ્ચેનું જોવાનું. જો આપણે ગણી લઈએ, થયા કે એક બે ત્રણ ચાર પાંચ ને છ, છ થઈ ગયા, થઈ ગયા. હવે જો આનો છે ને અડધાનો જવાબ તો તમારે અહીંયા ગુણાકારમાં જ મળી જશે તમને. ચલો જો અઢાર ગુણ્યા ત્રીસ કેટલા, જો અહીંયા આપણે કરેલો છે પાંચસો ચાલીસ. પછી જો બાર ગુણ્યા બાવીસ બી કરેલો છે બસો ચોસઠ. સત્તર ગુણ્યા અઢાર બી કરેલો છે જો ત્રણસો છ, તે જ બેઠા લખી દેવાના. અઠ્યાવીસ ગુણ્યા સત્તર બી કરેલો છે ચારસો છોતેર.
બાર ગુણ્યા પચીસ બી કરેલો છે, આ ત્રણસો. બત્રીસ ગુણ્યા અગિયાર નથી કરેલો, ચલો એ કરી દે. બત્રીસ ગુણ્યા અગિયાર ત્રણસો ને બાવન. ચલો આ બધાનો સરવાળો કરવાનો હોય. પાંચસો ચાલીસ પ્લસ બસો ચોસઠ પ્લસ ત્રણસો છ પ્લસ ચારસો છોતેર પ્લસ ત્રણસો પ્લસ ત્રણસો બાવન, બાવીસો આડત્રીસ જવાબ આવે, બાવીસો આડત્રીસ. તો આ તમારો થઈ ગયો ફ્રેન્ડ્સ કુલ ખર્ચ થઈ ગયો. જો હજુ નહીં સમજ પડે તો કંઈ ચિંતા નહીં કરતા, હજુ આના પછી મેં આ જ રીતનો એક દાખલો કરાવવા આ મીન મીન મેક્સ પદ્ધતિનો, પછી આપણે એની આગળની રીત ચાલુ કરશું, બરાબર છે? તમારો ખૂબ ખૂબ આભાર ફ્રેન્ડ્સ. હવે આપણે મળશું નેક્સ્ટ લેક્ચરમાં.